નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
પડાણાની સીમમાં બંધ પડેલ બેન્ઝામાંથી બાર લાખ ત્રણ હજારનો શરાબ પકડાયો, બે ટ્રક ડ્રાઈવરોની ધરપકડ થઈ.
gandhidham તાલુકાના પડાણા ગામની સીમમાં આવેલા લાકડાના બેન્ઝામાં ટ્રેલરની અંદર ચોખાની બોરીઓની આડમાં સંતાડેલો અંગ્રેજી દારૂ પોલીસે શોધી કાઢ્યો હતો. અહીંથી પોલીસે બે ટ્રક ચાલકોની ધરપકડ કરી રૂપિયા બાર લાખ ત્રાણું હજાર એકસો ચુમ્માલીસનો શરાબનો જથ્થો પકડી પાડ્યો હતો. કાર્યવાહી દરમિયાન માલ મોકલનાર, મંગાવનારાના નામ બહાર આવ્યા છે. પડાણાની સીમમાં આદિત્ય આર્કેડ પાછળ પ્લોટ નંબર એક્યાસી, સર્વે નંબર નેવુંમાં આવેલા આકાશ એન્ટરપ્રાઇઝ નામના બંધ પડેલા બેન્ઝામાં પોલીસે દરોડો પાડ્યો હતો. આ બેન્સામાં ઊભેલા ટ્રેલરમાં ચોખાની બોરીની આડમાં દારૂ સંતાડી તેને સગે વગે કરાઈ રહ્યો હોવાની પૂર્વ બાતમીના આધારે પોલીસ દોડી આવી હતી. ટ્રેલરના ચાલક હરિયાણાના સુનિલ સતવીર તથા મહિપાલ બલવીર નામના શખ્સોને પકડી પાડવામાં આવ્યા હતા. આ વાહનમાં પ્લાસ્ટિકની બોરીની આડમાં દારૂની પેટીઓ, નીચે તથા પાસે આવેલી ઓરડીમાંથી શરાબની પેટીઓ મળી આવી હતી. આ જગ્યાએથી પોલીસને એક હજાર પાંચસો ચોર્યાસી બોટલ તથા બસો સોળ બિયરના ટીન એમ કુલ રૂપિયા બાર લાખ ત્રાણું હજાર એકસો ચુમ્માલીસનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. બંનેએ વાહનને સમા પાર્કિંગમાં પાર્ક કર્યું હતું, ત્યારે સિન્ટુ અને વિષ્ણુ ચૌધરી નામના શખ્સો વાહન લેવા આવ્યા હતા અને વાહન લઈને ચારેય આ બંધ પડેલા બેન્સામાં આવ્યા હતા, જ્યાં સિન્ટુ અને વિષ્ણુ ચૌધરી માલ ખાલી કરાવી રહ્યા હતા. પોલીસ આવી તે પહેલાં સિન્ટુ અને વિષ્ણુ ચૌધરી ચા પીવાનું કહીને નીકળી ગયા હતા અને આ બંને ડ્રાઈવર પોલીસના હાથમાં આવી ગયા હતા. દારૂ મોકલનાર અને મંગાવનાર મેઘપર બોરીચી અરિહંતનગરના ધર્મેન્દ્ર ચૌધરી તથા પ્રશાંત ચૌધરીને પકડી પાડવા પોલીસે કવાયત હાથ ધરી છે. પકડાયેલા બંને ચાલકો પાસેથી દારૂ, મોબાઈલ, વાહન મળીને કુલ રૂપિયા સત્તાવન લાખ તેર હજાર એકસો ચુમ્માલીસનો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવ્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.